જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને પાંચ ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં પહેલો ખંડ ઉપાસના ખંડ, ભાગ ત્રણની અંદર ત્રિપુરાસુરના વધની કથાનું વર્ણન છે, જેની અંદર આજે આપણે પાર્વતીજીએ કરેલ ગણેશ પૂજા અને કર્દમાદી ગણેશ ભક્તોની કથાઓનું શ્રવણ અને પઠન કરીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય છઠ્ઠો, પાર્વતીજીએ કરેલ ગણેશ પૂજા. પછી બ્રહ્માજી કહે છે કે હે વ્યાસજી, કાર્તિકી પૂનમે ભગવાન શંકરે ત્રિપુરનો સંહાર કર્યો એટલે એ રાત્રિએ દેવોએ દિવાળી મનાવી. આખા સ્વર્ગલોકમાં દીપ જલાવી એકબીજાને મળી મોં મીઠું કરાવી દેવોએ પોતાની ખુશી વ્યક્ત કરી અને ભગવાન શંકર, દેવી પાર્વતી, શ્રી ગણેશજી અને કાર્તિક સ્વામીનું પૂજન કર્યું. એટલે જ કારતક માસમાં કરેલા દાન, ધર્મ, ધ્યાન, તપ, જપ, હોમ, હવન બહુ થાય છે. જેટલા કરીએ તેનાથી અનેક ગણા થાય છે અને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલે કાર્તકી પૂર્ણિમાને બહુલા પૂર્ણિમા પણ કહે છે. બહુલા પૂર્ણિમામાં જે દીપ જલાવી દીપોત્સવ કરતો નથી તેના સઘળા પુણ્યો નાશ પામે છે તથા તેને કોઈ કાર્યનો યશ પ્રાપ્ત થતો નથી. તે દિવસે ભગવાન શંકરનું પૂજન કરવાનું ખાસ મહત્વ છે. જે સવારમાં નાહી ધોઈ ભગવાન મહાદેવનું પૂજન કરે છે તેના રાત્રિ કર્મોથી થયેલા પાપ નષ્ટ થાય છે. બપોરના પૂજન કરવાથી જન્મભરના પાપોનો નાશ થાય છે અને પ્રદોષ સમયે પૂજન કરે તો તેના સાત જન્મના પાપનો ક્ષય થઈ વૈકુંઠનો અધિકારી બને છે. સૂતજી કહે છે કે હે મહામુનિ શૌનક, ત્રિપુરાસુર જ્યારે મંદાર પર્વત છોડીને ગયો ત્યારે પાર્વતીજી કંદરામાંથી બહાર આવ્યા અને ભગવાન શંકરની શોધ કરવા લાગ્યા અને પર્વતની ઝાડીઓમાં આમથી તેમ ભટકવા લાગ્યા. બાવરા બની વિલાપ કરવા લાગ્યા અને અરણ્યમાં પાગલની જેમ આમથી તેમ દોડાદોડી કરી મૂકી. હે નાથ, હે નાથ બોલી વિરહથી રુદન કરવા લાગ્યા. તેમનું રુદન એક ધીવરે સાંભળ્યું અને તે પર્વતરાજ હિમાલય પાસે ગયો અને વંદન કરીને કહેવા લાગ્યો, હે પર્વતરાજ, અરણ્યમાં એક અતિ સૌંદર્યવાન સ્ત્રી હે નાથ, હે નાથ કહીને રુદન કરી રહી છે. તેના વાળ વિખરાયેલા, આંખો આંસુથી ભરેલી અને ગૌરવદન ધૂળ તથા પરસેવાથી મલિન થયેલું છે. તે સ્ત્રી વારંવાર નિશ્વાસ સાથે ભગવાન શંકર અને આપનું નામ પોકારે છે. મારાથી એમનું રુદન જોવાયું નહીં, તેથી હું આપને એ દુખિયારી અબળાની જાણ કરવા આપની પાસે આવ્યો છું. હે પર્વતરાજ, દયા કરી અબળાને બચાવો.
હિમાલય એ વખતે ઋષિઓ સાથે સત્સંગ માણી રહ્યા હતા. પર્વતરાજે ધીવરની વાત સાંભળી ઋષિઓને ક્ષમા માંગી અને તરત પુત્રી પાર્વતી પાસે ગયા અને કહેવા લાગ્યા કે હે કલ્યાણી, હે મંગળા, તું શા માટે દુઃખી થાય છે? બ્રહ્માંડમાં એવું કોણ છે જે ભગવાન શંકરને હાનિ પહોંચાડી શકે? હે નારાયણી, તું અમંગળ વિચારો કરીશ નહીં. બધા જ દેવતાઓ અને દાનવો એક થઈ જાય તો પણ એ યુદ્ધમાં શંકરની બરાબરી ન કરી શકે. એક ત્રિપુર તો શું, આવા હજારો ત્રિપુર એકત્ર થાય તો પણ ભગવાન શંકર પળવારમાં તે બધાને રણમાં રોડી શકે એમ છે. માટે હે મહાશક્તિ, તું અમંગળ વિચારને છોડી દે. ભગવાન મહાદેવથી તારો વિયોગ કદાપી થવાનો નથી. શિવજીને દેવતાઓનું કાર્ય પૂર્ણ કરી લેવા દે, પછી મહાદેવ સાથે શીઘ્ર તારું મિલન થશે. માટે તું મારી સાથે ચાલ. પર્વતરાજ હિમાલય પોતાની લાડલી પુત્રી પાર્વતીને પોતાની ઘરે લઈ ગયા. તેને વિવિધ રીતે આશ્વાસન આપ્યું, પણ પાર્વતીજીને એનાથી સંતોષ ન થયો. એ બોલી કે હે તાત, ભગવાન મહાદેવના દર્શનનો મને કોઈ ઉપાય બતાવો. હું કોઈ પણ જોગે ભોગે સંજોગે શિવજીના દર્શન કરવા ઈચ્છું છું, અન્યથા મારો પ્રાણ શરીરમાંથી નીકળી જશે. શું મહાદેવના દર્શનનો કોઈ ઉપાય નથી? પુત્રીનું આવું વચન સાંભળી પર્વતરાજ હિમાલયને પણ અત્યંત દુઃખ થયું અને પાર્વતીજીને કહેવા લાગ્યા કે હે મહાશક્તિ, તું સર્વે ઈચ્છાઓ પરિપૂર્ણ કરનાર ભગવાન ગણેશજીનું વ્રત કર. પિતાજીનું આવું વચન સાંભળી પાર્વતીજી કહેવા લાગ્યા, હે તાત, ભગવાન ગણેશજીની ઉપાસના અંગેની પૂજન વિધિ મને સમજાવો. એ વ્રત ક્યારથી શરૂ કરવાનું, પૂજન માટે કયા કયા દ્રવ્ય લેવાના, કેવા મંત્રનો જાપ કરવાનો વગેરે મને વિસ્તારથી કહી સંભળાવો. હિમાલય બોલ્યા કે હે દેવી, ગણેશજીની ઉપાસના વિધિ ઘણી જ સરળ છે અને કોઈ પણ સમયે શરૂ કરી શકાય છે. પ્રાતઃકાળે સ્નાન કરી શુદ્ધ સ્વચ્છ વસ્ત્ર પરિધાન કરી શુદ્ધ સ્થળની માટી ઘરમાં લાવી તે માટીમાંથી ગણેશજીની મૂર્તિ બનાવવી. એ ચતુર્ભુજ મૂર્તિને સર્વ આયુધ ધારણ કરવા માટે એક પાટ ઉપર એમનું સ્થાપન કરવું. પછી ત્રાંબાના જળપાત્રમાં ભરી પૂજા દ્રવ્યો જેવા કે અષ્ટગંધ, અક્ષત, લાલ ફૂલ, ધૂપ, દીપ, ત્રણ, પાંચ, સાત કે પાંખડીના એકસો આઠ દુર્વાદળ, ઘી અને તેલના દીવડા, મોદક, પેંડા, ખીર વગેરે નૈવેદ્ય માટે તૈયાર રાખવા. પછી ગણેશજીની મૂર્તિ સામે આસન બિછાવીને બેસવું. ભૂત શુદ્ધિ અને પ્રાણાયામ કરી દેહને આંતરિક રીતે શુદ્ધ કરવો. પછી પૂજા દ્રવ્યો ધરાવી ભગવાન ગણેશજીનું ધ્યાન ધરવું. હે દેવાધિદેવ, એકદંત, શૂર્પકર્ણ, લંબોદર, ગજાનન, આપ જ ભક્તોની સર્વે ઈચ્છાઓ પરિપૂર્ણ કરનાર છો. સિદ્ધિ અને બુદ્ધિ આપની સેવિકાઓ છે અને બ્રહ્માદિ દેવતાઓ નિરંતર આપનું જ ધ્યાન ધરે છે. હે અનાથના નાથ, જગતના આધાર પ્રભુ, આપ મને સહાયક થાઓ. આમ પ્રાર્થના કરી સર્વે પૂજા અને નૈવેદ્યનું સમર્પણ કરવું. પછી સ્થિર મનથી ભગવાન ગણેશના સ્ત્રોત, સૂક્ત, સહસ્ત્રનામનો પાઠ કરવો. પછી સિદ્ધિ વિનાયકને સાષ્ટાંગ નમસ્કાર કરી ક્ષમાપના માટે પ્રાર્થના કરવી.
પાર્વતીજી બોલ્યા, હે તાત, આપ ગણેશજીના મંત્રનો જાપ કરવાનું મને કહો છો, પણ હું તો શ્રી ગણેશજીના કોઈ મંત્રને જાણતી નથી, તો કૃપા કરીને પ્રથમ મને મંત્રો ઉપદેશ કરો. શ્રી ગણેશજીના કેટલા મંત્રો છે, વળી કયા મંત્રનો જાપ કરવાથી ગણેશજી શીઘ્ર પ્રગટ થાય તે મને જણાવો. પર્વતરાજ હિમાલય બોલ્યા કે હે મહાશક્તિ, ભગવાન ગણેશજીના અનંત મંત્રો છે, એ પૈકીના થોડાક હું તને જણાવું છું, જે ધ્યાનથી સાંભળ. સર્વે પ્રથમ પદ્માસનવાળી બેસવું, ઇન્દ્રિયોને સંયમિત કરી ન્યાસ કરી યથેશ મંત્રનો જાપ કરવો. શ્રી ગણેશજીના એકાક્ષર મંત્રના લક્ષ અથવા અર્ધલક્ષ જાપ કરવા. ષડક્ષર મંત્રના લક્ષ અથવા તો દસ લક્ષ મંત્રના જાપ કરવા. પંચાક્ષર અથવા અષ્ટાક્ષર મંત્રના લક્ષ અથવા દસ લક્ષ જાપ કરવા. અઠાવીસ વર્ણના મંત્રના દસ હજાર જપ કરવા. આમ મંત્રો તો અનેક છે અને ઉપર કહ્યા પ્રમાણે તેની પૂજન વિધિ છે. હે પુત્રી, તું એકાક્ષર મંત્ર અથવા ષડાક્ષર મંત્રનો ઉપદેશ ગ્રહણ કરી શુક્લ પક્ષની ચતુર્થીથી આરંભ કરી એક મહિના સુધી આ અનુષ્ઠાન કર. આથી તારી સર્વે મનોકામના પૂર્ણ થશે અને તને ભગવાન મહાદેવના દર્શન પણ અવશ્ય પ્રાપ્ત થશે. સ્ત્રીઓ તેમજ પુરુષો બંને આ પૂજન વિધિ કરી શકે છે. તેણે માટીની એક જ મૂર્તિની પૂજા કરવી. આથી તેઓને ધન, ધાન્ય, પુત્ર, પરિવાર અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. બે મૂર્તિઓની પૂજા કરવાથી અસાધ્ય વસ્તુઓ સાધ્ય થશે. ત્રણ મૂર્તિઓનું પૂજન કરવાથી રાજ્ય, રત્ન અને સંપત્તિની પ્રાપ્તિ થશે. ચાર મૂર્તિઓનું પૂજન કરવાથી ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થશે. પાંચ મૂર્તિઓની પૂજા કરનાર સાર્વભૌમ રાજા થશે. છ મૂર્તિઓના પૂજનથી પૃથ્વીના સર્જન અને વિસર્જનની સમર્થતા પ્રાપ્ત થશે. સાત, આઠ કે નવ મૂર્તિઓનું પૂજન કરનાર સર્વજ્ઞ થાય છે. દસ મૂર્તિઓનું પૂજન કરનારને સર્વ દેવતાઓ વશ થાય છે. એકાદશ મૂર્તિઓનું પૂજન કરનાર અગિયાર રુદ્રોનો સ્વામી થાય છે. બાર મૂર્તિઓનું પૂજન કરનાર દ્વાદશ આદિત્યોનું નિયંત્રણ કરી શકે છે. એકસો આઠ મૂર્તિઓનું પૂજન કરનારને કદી કોઈ સંકટ આવશે નહીં. લક્ષ મૂર્તિઓનું જે પૂજન કરશે તે મોક્ષપદને પામશે. જે મનુષ્ય આ જન્મમાં ભગવાન ગણેશજીનું પૂજન કરે છે તે પોતે જ પ્રત્યક્ષ ગજાનન સ્વરૂપને પ્રાપ્ત થાય છે. એવા પુરુષના દર્શન માત્રથી સર્વે વિઘ્નો નાશ પામે છે. આમ પોતપોતાના સંકટ પ્રમાણે મૂર્તિઓની સંખ્યા વધારવી. આમ ભક્ત જેવું પૂજન કરશે એવી એની કામનાથી સિદ્ધિ મળશે. રોગનાશ માટે નિત્ય ત્રણ મૂર્તિઓનું પૂજન કરવું. આથી ગમે તેવો અસાધ્ય રોગ પણ નાશ પામશે. શ્રી ગણેશજીની મૂર્તિ સુવર્ણની, ચાંદીની, તાંબાની કે કાંસાની અથવા મોતી કે પ્રવાલની હશે તો સિદ્ધિઓ ત્વરિત મળશે. પ્રત્યેક ભાદ્રપદ શુક્લ અને કૃષ્ણ પક્ષની ચતુર્થીએ ભગવાન ગણેશજીનો ઉત્સવ ઉજવવો, રાત્રિ જાગરણ કરવું અને ભગવાન ગજાનનનું કીર્તન કરવું.
પ્રાતઃકાળે જાગી જવું અને પુનઃ પૂજાનો પ્રારંભ કરવો. પૂર્ણાહુતિના પ્રસંગે દશાંશ હોમ કરવો તથા બલિ ચડાવવી. આચાર્ય પંડિત પુરોહિતનું પૂજન કરવું. તેને અન્ન, વસ્ત્ર, ગાય, ભૂમિ, સુવર્ણ વગેરેનું યથાશક્તિ દાન આપવું. ભગવાન ગણેશજીની મૂર્તિને પાલખીમાં સ્થાપિત કરી વાજતે ગાજતે જળાશય તરફ લઈ જવી અને જળમાં તેનું વિસર્જન કરવું. તે પછી પાર્વતીજીએ ભગવાન ગણેશજીના અન્ય કોઈ વ્રત હોય તો તે જણાવવા કહ્યું. આ સાંભળી પર્વતરાજ હિમાલય બોલ્યા કે હે પુત્રી, આ સંબંધી એક પુરાતન કથા હું તને કહું છું જે તું ધ્યાનથી સાંભળ. એક દિવસ કૈલાસ પર્વત પર શિવજીને કાર્તિકેયે પ્રશ્ન કર્યો, હે ત્રિપુરારી, આપના શ્રીમુખેથી અમને અનેક કથાઓનું રસપાન થયું છે. એવી મધુર કથાઓ સાંભળતા અમને તૃપ્તિ થતી નથી. અમને એમ થાય છે કે અનંતકાળ સુધી આપ અમને એવી કથાઓ સંભળાવ્યા કરો અને અમે અનંતકાળ સુધી કથાઓ સાંભળ્યા જ કરીએ. આજે આપે સર્વ સુલભ અને સિદ્ધિ આપનારું કોઈ એક વ્રત અમને કહો. આ સાંભળી દેવાધિદેવ મહાદેવ બોલ્યા, આજે હું તમને સર્વે વ્રતોમાં ઉત્તમ એવું વિનાયક વ્રતની કથા કહું છું તે સાંભળો. આ એવું વ્રત છે જેમાં હોમ, હવન, યજ્ઞ, યાગ, જાપ, દાન દ્રવ્ય ઇત્યાદિની જરૂરત રહેતી નથી. હે પાર્વતી, ભાદરવા માસની શુક્લ ચતુર્થીના દિવસે ગુરુમુખે વ્રતની વિધિ જાણીને જળાશયમાં જઈ શરીરે તેલ ચોળીને સ્નાન કરવું. સંધ્યા પૂજા કરી શ્રી ગણેશજીનું પૂજન કરવું. શ્રાવણની અજવાળી ચોથ એટલે કે શુક્લ ચતુર્થીથી શરૂ કરી ભાદરવી શુક્લ પક્ષની ચતુર્થી સુધી સંયમ પાડીને નિત્ય ગણેશજીનું પૂજન કરવું. વ્રત દરમિયાન એકટાણાના ઉપવાસ રાખવા. એ પછી ગુરુ પાસેથી શ્રી ગણેશજીના એકાક્ષર મંત્રની અથવા દ્વયાક્ષર, ચતુરાક્ષર, પંચાક્ષર, ષડક્ષર, દશાક્ષર એમાંથી કોઈ પણ એક મંત્રનો ઉપદેશ લેવો અને મંત્રના લક્ષ અથવા દસ લક્ષ જાપ કરવા અને દિવસ રાત શ્રી ગણેશજીનું ધ્યાન ધરવું. હે દેવી, ભાદ્રપદ શુક્લ ચતુર્થીના દિવસે ભગવાન ગજાનનની ચાર તોલા સુવર્ણની મયુરારૂઢ અથવા મૂષક પર બિરાજેલ મૂર્તિ તૈયાર કરાવી રેશમી વસ્ત્ર પર ધાન્ય પાથરી એ ઉપર તામ્ર કળશ પધરાવવો. એ કળશમાં પંચરત્ન પધરાવી તેને ધાતુના પાત્રથી ઢાંકી દેવો. પછી આજુબાજુ વસ્ત્ર વીંટાળવું. પછી એના ઉપર પૂજા કરી કળશ પર શ્રી ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરવું. તે પછી હોમ કરી દ્રવ્યોની આહુતિ આપી પૂજન કરાવનાર આચાર્યશ્રીનું પૂજન કરવું અને એમને ગૌદાન, ભૂમિદાન, સુવર્ણ, રજત વગેરેનું દાન કરવું. બ્રાહ્મણોને દક્ષિણા આપવી, દીન દુખી અને ગરીબને ભોજન કરાવવું. પછી સ્વજન મિત્રો સાથે ભોજન કરવું. આ વ્રત કરનાર મુક્તિ પામે છે. હે પુત્રી, આ રીતે યથાશક્તિ ગણેશજીનું પૂજન કરવાથી ભગવાન ગજાનનને ઘણી જ પ્રસન્નતા થાય છે અને પૂજન કરનારને સપરિવાર મનવાંછિત ફળ મળે છે.
શ્રી ગણેશજીનું સીધું સાદું અને સરળ એવું આ વ્રત જે સ્ત્રી પુરુષ કરે છે તેની સર્વે મનોકામના ભગવાન ગણેશજી અવશ્ય પૂરી કરે છે. કલિકાળમાં આ વ્રત કરવાથી ત્વરિત તેનું ફળ પ્રાપ્ત થાય છે. અધ્યાય સાતમો, કર્દમાદિ ગણેશ ભક્તોની કથાઓ. કાર્તિકેયે પૂછ્યું કે હે પિતાજી, ગણેશ ચતુર્થીનું વ્રત અગાઉ કોણે કર્યું હતું અને તેનું શું ફળ મળ્યું હતું એ અમને કહો. ભગવાન શિવજી બોલ્યા, અગાઉ આ સઘળી પૃથ્વીનો સંચાલક કર્દમ નામનો રાજા હતો. એક દિવસ મહર્ષિ ભૃગુએ તેમને ત્યાં આવવું થયું. કર્દમ રાજાએ અત્યંત ભક્તિભાવથી તેમની પૂજા કરી અને એમને પ્રશ્ન પૂછ્યો કે હે ઋષિ શ્રેષ્ઠ, પૂર્વજન્મમાં હું કોણ હતો અને કયા પુણ્યના પ્રભાવથી મને આ રાજ્ય પ્રાપ્ત થયું છે? આ સાંભળી ભૃગુ ઋષિએ તેને કહ્યું કે હે રાજન, પૂર્વજન્મમાં તું એક ગરીબ હોવા છતાં અત્યંત પવિત્ર ક્ષત્રિય હતો. પરિવારના પાલન માટે તે ઘણો પરિશ્રમ કર્યો છતાં તેમાં તું સફળ થયો નથી. તારી દારિદ્ર્ય દશાથી દુઃખી થઈ તારી પત્ની તારી ઘણી નિંદા અને તિરસ્કાર કરવા લાગી. આથી તું દુઃખી થઈને કોઈને કહ્યા વગર અરણ્યમાં જતો રહ્યો. તો અરણ્યમાં અહીં તહીં ભટકતો હતો. ત્યાં દેવયોગે તને સૌભરી ઋષિના દર્શન થયા. એ સમયે એમની આગળ તે તારું દુઃખ કહ્યું અને એના નિવારણ અંગે પ્રશ્ન પૂછ્યો. ઋષિએ તને વરદ ગણેશનું વ્રત કરવાનું કહ્યું. ત્યારે તે ઋષિને પૂછ્યું કે હે ઋષિવર, આ ગણેશ કોણ છે? એમનું શીલ કેવું છે? એમનું રૂપ કેવું છે? કોના પુત્ર છે? એમનો સ્વભાવ કેવો છે? એ બધી કહેવાની તેણે વિનંતી કરી. ઋષિ બોલ્યા કે હે વત્સ, જેનાથી આ સર્વ જગતનું સર્જન થયું છે તે જ સચ્ચિદાનંદ પરબ્રહ્મ ભગવાન ગજાનનનું સ્વરૂપ છે. તેમણે જ ઓમકાર, વેદ અને સર્વે લોકોનું સર્જન કર્યું છે. એમણે બ્રહ્માજીને એકાક્ષર મંત્ર આપ્યો અને એમનામાં સૃષ્ટિ રચનાનું બળ આપ્યું. વિષ્ણુ ષડક્ષર મંત્રના જાપથી સૃષ્ટિનું પાલન પોષણ કરી શકે છે. આ ગણપતિનું વ્રત શ્રાવણ સુદ ચતુર્થીથી ભાદ્ર પક્ષ શુક્લ ચતુર્થી સુધી કરવામાં આવે તો સર્વ સિદ્ધિઓ આપોઆપ પ્રાપ્ત થઈ જાય છે. કર્દમ રાજાએ ઋષિના ઉપદેશ પ્રમાણે સૌભરી ઋષિના આશ્રમમાં તે પ્રમાણે વ્રત કર્યું અને સર્વે સિદ્ધિઓની પ્રાપ્તિ થઈ. ભગવાન શિવજીએ કાર્તિકેયને કહ્યું કે ભૃગુ ઋષિએ આ પ્રમાણે કર્દમ રાજાને એના પૂર્વજન્મનો વૃતાંત કહ્યો. આથી તેણે ઘણો જ આનંદ થયો. તેણે અત્યંત ભક્તિભાવથી પુનઃ ભગવાન ગણેશજીનું વ્રત કર્યું, જેથી તેને સુખ, સમૃદ્ધિ અને વિજયની પ્રાપ્તિ થઈ અને જીવનના અંતે તે ગણેશ લોકમાં ગયો. હે કાર્તિકેય, આ વ્રતનો આવો મહિમા છે, એટલે તમે પણ એ વ્રત કરો. જેણે જેણે આ વ્રત કર્યું છે એને અઢળક સમૃદ્ધિ અને સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. એ જ પ્રમાણે નળ રાજા, ઇન્દુમતી અને ચંદ્રાગદને આ વ્રતથી અનેક લાભ પ્રાપ્ત થયા છે.
આ જ રીતે હિમાલયે પાર્વતીને કહ્યું કે હે પુત્રી, તું પણ ભગવાન ગજાનન પર અનન્ય શ્રદ્ધા રાખીને એ વ્રત કર, એટલે તું તારા પતિના દર્શન કરી શકીશ. પાર્વતીજીએ પૂછ્યું કે આ નળ રાજા કોણ હતા? એણે શા માટે વ્રત કર્યું હતું? હિમાલય બોલ્યા કે પૂર્વે મગધ દેશમાં નળ નામે એક પરાક્રમી, શૂરવીર, ધાર્મિક અને બુદ્ધિમાન રાજા થઈ ગયો. એણે દેવોની આરાધના કરી અનેક દિવ્ય શસ્ત્રો અસ્ત્રો પ્રાપ્ત કર્યા અને ત્રિલોકમાં જવાનું સામર્થ્ય ધરાવતો હતો. એનાથી ઇન્દ્રાદિ લોકપાલો પણ ગભરાતા હતા. એ રાજાને દમયંતી નામે એક અત્યંત સુંદર અને પતિવ્રતા પત્ની હતી. સૃષ્ટિના સર્વે સુંદર પદાર્થોનું દમન કરીને એના સાર રૂપે બ્રહ્માજીએ તેમનું નિર્માણ કર્યું હતું, એટલે દમયંતી કહેવાય. તે ત્રિલોકની સર્વે સુંદરીઓના ગર્વનું દમન કરતી હતી એટલે પણ દમયંતી કહેવાતી હતી. નળ રાજાને પદ્મહસ્ત નામનો પ્રધાન હતો. તે બૃહસ્પતિ જેવો બુદ્ધિમાન, અંગીરસ જેવો નીતિવેતા, મેરુ જેવો ઉદાત્ત અને સમુદ્ર જેવો ગંભીર હતો. એક દિવસ નળ રાજા સભામાં બેઠો હતો ત્યાં મહર્ષિ ગૌતમ આવ્યા. રાજાએ અત્યંત ઝડપથી ઊભા થઈ અર્ઘ્ય વગેરેથી તેમનું પૂજન કરી અત્યંત ભક્તિભાવ અને આદરથી મહર્ષિ ગૌતમનો આદર સત્કાર કર્યો. ગૌતમ ઋષિ આસન પર બેઠા એટલે નળ રાજાએ એમના આવવાનું કારણ પૂછી વધુ એક પ્રશ્ન કર્યો, હે મહર્ષિ, હું કયા પુણ્યના પ્રભાવથી આ અગાધ ઐશ્વર્યનો સ્વામી બન્યો છું તે આપ મને કહો. નળ રાજાની વિનંતી સાંભળી મહર્ષિ ગૌતમે એમના પૂર્વજન્મની કથા કહી સંભળાવી. પૂર્વે ગૌડ દેશમાં પિંપલપુર નામે એક નગર હતું. ત્યાં એક જ્ઞાની શુદ્ર પરંતુ દરિદ્ર એવો ક્ષત્રિય રહેતો હતો. એ દારિદ્ર્યથી અત્યંત દુઃખી થઈ રાત્રે કોઈને કહ્યા વગર ઘર છોડીને નાસી ગયો અને નિર્જન તથા હિંસક પ્રાણીઓથી ભરપૂર એવા અરણ્યમાં ગયો. ભટકતા ભટકતા એ કૌશિક ઋષિના આશ્રમમાં ગયો અને તેણે અત્યંત નમ્રતાથી ઋષિવરને પ્રણામ કર્યા. ઋષિએ કહ્યું કે ભગવાન ગજાનન તારું કલ્યાણ કરો એવા આશીર્વાદ આપ્યા. આ સાંભળી એ ક્ષત્રિયને આનંદ પામ્યો અને પોતાના દારિદ્ર્યના નાશ માટે કોઈ ઉપાયની માંગણી કરી. કૌશિક ઋષિએ એને ભગવાન ગજાનનની ઉપાસના કરવાની વિધિ વિધાન બતાવી. શ્રાવણ સુદ ચોથથી ભાદ્રપદ સુદ ચોથ સુધી ભગવાન ગણેશજીની માટીની મૂર્તિ બનાવી એની પૂજા કરવાનું જણાવ્યું. ઋષિના કહ્યા પ્રમાણે એણે એકાગ્ર ચિત્તે સંપૂર્ણ શુદ્ધ અને સંયમી રહી એક માસ સુધી ભગવાન ગણેશજીનું ચતુર્થી વ્રત કર્યું. આમ કરવાથી એ ક્ષત્રિયના દરિદ્રતાનો નાશ થયો અને એના ઘરે તેના કારણે હાથી ઝૂલવા લાગ્યા.
હે નળરાજા, પૂર્વજન્મમાં તે ભગવાન ગણેશજીની એકાગ્ર ચિત્તે પૂજા કરી હતી, તેનું ફળ આજે તું ભોગવી રહ્યો છે. હિમાલયે કહ્યું કે હે પુત્રી પાર્વતી, પૂર્વે માલવ દેશના ચંદ્રાગદ રાજા અને તેની પત્ની ઇન્દુમતીએ ભગવાન ગણેશજીનું આ વ્રત કર્યું હતું અને એમને થયેલા લાભ હવે હું તને કહીશ તે તું સાંભળ. પૂર્વે ચંદ્રાગદ નામનો શક્તિશાળી અને વૈભવશાળી રાજા હતો. એણે ઘણા યજ્ઞો અને પુણ્યદાન કર્યા હતા. એ રાજાની સભામાં વૈભવ આગળ ઇન્દ્રની સુધર્મા સભાનો પણ વૈભવ તુચ્છ લાગતો હતો. એ રાજાને ઇન્દુમતી નામની મહાપતિવ્રતા સાધ્વી શીલવંતી રાણી હતી. એ નિયમિત પ્રસન્નતાથી અતિથિઓનું પૂજન અને આદર સત્કાર કરતી હતી. એક દિવસ ચંદ્રાગદ રાજા અમાત્યો સહિત અરણ્યમાં મૃગયા રમવા ગયો. એણે પોતાના પરાક્રમથી અનેક હિંસક પશુઓનો સંહાર કર્યો. તે અશ્વ ઉપર બેસી સૈનિકો સાથે અરણ્યમાં આગળ વધી રહ્યો હતો. ત્યાં તેને એક ભયંકર રાક્ષસોનો સમૂહ નજરે પડ્યો. તે ભયંકર અને ભીષણ રાક્ષસોને જોઈ રાજાના સૈનિકો ભય પામીને કેટલાક નાસી ગયા, કેટલાક મૂર્છિત થયા અને કેટલાક તો ભયથી ત્યાં જ મરણ પામ્યા. આ રાક્ષસોના સમૂહમાં એક ભયંકર રાક્ષસી હતી. તે ચંદ્રાગદ રાજાને જોઈને મોહિત થઈ ગઈ. એણે પોતાના વિશાળ બાહુઓથી ચંદ્રાગદ રાજાને ઉઠાવી લીધો અને તેને આલિંગન કરીને નીચે મૂકી દીધો. એ પછી એણે રાજાના સેવકોનું ભક્ષણ કરવા માંડ્યું. આ તકનો લાભ જોઈ રાજાએ બાજુના તળાવમાં ડૂબકી લગાવી દીધી અને એ તળિયે પહોંચી ગયો. ત્યાં અનેક નાગકન્યાઓ રાજાને ઘેરી વળી અને રાજાને પોતાની સાથે પાતાળ લોકમાં લઈ ગઈ. એમણે રાજાનો આદર સત્કાર કર્યો અને એના વિશે સઘળું જાણી લીધું. તે પછી નાગકન્યાઓએ રાજાને કહ્યું કે તું અમારો સ્વામી થા, તારી સર્વે ઈચ્છાઓ અમે પૂર્ણ કરીશું. આ સાંભળી ચંદ્રાગદ રાજાએ કહ્યું કે અમે સોમવંશના રાજાઓ એક પત્ની વ્રત પાળીએ છીએ. અમારા વંશજો પરદ્રવ્ય કદાપી કરતા નથી. વેદોનું અધ્યયન, યજ્ઞ કર્મનું અને સદાચારનું પાલન વગેરે વર્ણાશ્રમના ધર્મ છે. આપણા ઘરે આવેલા અતિથિઓનો સત્કાર કરવો એ સર્વનો ધર્મ છે. હું તમારો અતિથિ છું એટલે આ અવિવેકી અને ધર્મરહિત વાત કરી મને દુઃખી કરશો નહીં. રાજાના આવા વચનો સાંભળી નાગકન્યાઓ અત્યંત ક્રોધિત થઈ અને એણે શાપ આપ્યો, જે સ્ત્રીના પ્રેમના લીધે તે અમારો તિરસ્કાર કર્યો એ સ્ત્રીનો તને વિયોગ થાવો. અમે તને હવે બંધનયુક્ત કરી કારાગૃહમાં નાખીએ છીએ. અહીં બહાર પેલી રાક્ષસી જળાશયનું સઘળું પાણી પી ગઈ અને સર્વે જલચરોને ખાઈ ગઈ. ભાગીને રાજધાનીમાં આવેલા સેવકોએ રાજા રાક્ષસોના હાથમાં સપડાઈ ગયો છે એવા સમાચાર કહ્યા. રાજ્યમાં સર્વત્ર હાહાકાર થઈ ગયો અને પતિવ્રતા ઇન્દુમતી આ સમાચાર સાંભળીને મૂર્છિત થઈ ગઈ.
સર્વે પરિજનો અને નગરજનો તેને અનેક રીતે આશ્વાસન આપવા લાગ્યા. ઇન્દુમતી જ્યારે ભાનમાં આવી ત્યારે એમના મનનું સમાધાન કરાવતા કેટલાક નાગરિકોએ કહ્યું કે માતા, શોક કરશો નહીં. રાજા મરી ગયા છે એવી આપણે શા માટે કલ્પના કરવી? એ જીવતા જ હશે અને જરૂર પાછા આવશે. આપણે સૌ ભવિષ્યવેતા ઋષિ મહાત્મા પાસેથી મહારાજાની માહિતી મેળવીએ ત્યાં સુધી આપ શાંત અને ધીરજ ધારણ કરો. ઇન્દુમતીને પણ પ્રજાજનોની સલાહ પસંદ પડી અને સ્વસ્થ થઈ મહારાજાના પુનરાગમનની રાહ જોવા લાગી. એક દિવસ દેવયોગે નારદ મુનિ ત્યાં આવી પહોંચ્યા અને પતિવિરહમાં કૃશ થયેલી ઇન્દુમતીએ એમની પૂજા અને આદર સત્કાર કર્યો અને આંસુભરી આંખે તેણે પોતાનું દુઃખ જાહેર કર્યું. આ સાંભળી નારદ મુનિએ રાણીને આશ્વાસન આપતા કહ્યું કે હે ઇન્દુમતી, તું શોક કરીશ નહીં. તારો પતિ તને જરૂર મળશે. તારો પતિ જીવંત છે. તું સૌભાગ્ય ચિહ્નોનો કદાપી ત્યાગ કરીશ નહીં. ઇન્દુમતી આ સાંભળી પ્રસન્ન થઈ અને દેવર્ષિ નારદને પ્રણામ કરી પોતાના પતિની પ્રાપ્તિનો ઉપાય એમને પૂછ્યો. દેવર્ષિ નારદે તેને વરદાયક ગણેશ વ્રત કરવાનું કહ્યું. તેણે વિધિ વિધાનથી ભગવાન ગણેશજીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી પાતાળમાં નાગકન્યાઓની બુદ્ધિમાં પરિવર્તન આવ્યું અને ચંદ્રાગદ રાજાને બંધનમાંથી મુક્ત કર્યો અને સત્કાર કરી તેણે વિવિધ આભૂષણો, અલંકારો અને પાતાળ લોકના ઉપહાર આપ્યા. પછી એ રાજાને એક સુંદર અશ્વ આપી એના નગર તરફ તેને વિદાય કર્યો. રાજા નગરની નજીક આવ્યો અને નગરજનોએ તેમને ઓળખી કાઢ્યો અને અંતઃપુરમાં ઇન્દુમતીને ખબર પહોંચાડ્યા. ઇન્દુમતી હર્ષઘેલી થઈ અને પ્રધાનોને રાજાનો ભવ્ય સત્કાર કરવાની આજ્ઞા આપી. નગરજનોએ નગરને ધ્વજા, પતાકા અને તોરણોથી સજાવી રાજાના સત્કાર માટે નગરની બહાર આવીને ઊભા. રાજાએ બધાનો સત્કાર ઝીલ્યો અને નગરજનોને વિવિધ ઉપહાર આપ્યા. પછી દેવાલયમાં જઈ ભગવાન ગણેશ, શિવ અને દેવોની પૂજા કરી અને એમને પ્રણામ કર્યા. પછી ગજરાજ પર સવાર થઈ રાજાએ નગરમાં પ્રવેશ કર્યો અને નગરજનોએ એમના પર પુષ્પવૃષ્ટિ કરી અને માર્ગમાં મોતી વેર્યા. રાજા અને ઇન્દુમતી એકાંતમાં પરસ્પરને એકબીજાની માહિતી આપી. રાજાએ ગણેશ વ્રતનો મહિમા સાંભળી પોતાના રાજ્યમાં શ્રાવણ સુદ ચતુર્થીથી ભાદ્રપદ શુક્લ ચતુર્થી સુધી ભગવાન ગણેશનો ભવ્ય મહોત્સવ કર્યો. હિમાલયના મુખે ગણેશ વ્રતનું મહાત્મય સાંભળી પાર્વતીએ વિધિપૂર્વક આશ્રમમાં રહી ગણેશની આરાધના કરી. એક દિવસ ભગવાન શિવજી પાર્વતીના આશ્રમમાં આવ્યા અને આદર સહિત પાર્વતીને કૈલાસ પર્વત ઉપર લઈ ગયા. જય શ્રી ગણેશ.